પાંચ વર્ષથી કોઈ રાસાયણિક ખાતર દવા વપરાતી નથી. આ ડાંગર અત્યારે તમે જોઈ શકો છો, આમાં પુષ્કળ વરસાદ હોવા છતાં પણ કહીએ તમને પાણી ભરેલું જોવા નહીં મળે. આગલા બે પ્લોટમાં તમે જોઈ શકે કે પાણી હોય, એટલે કે આમાં અળસિયાનું ખાતર પણ તમને ઉપર દેખાશે. અળસિયાની અગાર દેખાય છે ને ઉપર, એટલે અળસિયા ઉપર આવે, પાણી બધું અંદર જતું રહે, બરાબર. આમાં પણ આરામથી એક વીઘામાંથી, આ વીસ ગુંઠાનો છે, આરામથી અમારે સાતસોથી સાડી સાતસો આઠસો કિલો ડાંગર થાય, કોઈ પણ ખાતર દવાના ખર્ચ વગર. અને તમારા વિસ્તારમાં કોઈ ડાંગર કરતા જ હશે?
ડાંગર છે ક્રોપ.
હા, છે ને? તો ત્રણ ચાર હજારનું તો ખાતર જ વાપરી દેતા હે.
આ આ જ જાત છે.
દસ મણ વધારે ઉત્પાદન, બરાબર કે નહીં? ત્રણસોથી ચારસો રૂપિયા મણના વેચો તો ડાંગર મળે, અત્યારે ચારસો ચાલે છે, બરાબર.
ચારસો ચારસો.
તો આઠ મણ આઠ મણ વધારે ઉત્પાદન રહે ત્યાં સુધી તો એમને કંઈ ના નફો મળે. આ બિલકુલ ખાતર દવા વગર, કોઈ દવાનો પણ સ્પ્રે નહીં, અને જમીન સુધરે પ્લસ નફામાં. અને આજમાં જ શાકભાજીનો પ્લોટ આના ડાંગર કાઢ્યા પછી અમે કરશું. બાજુમાં પણ એ છે, એમાં ચણા કરીશું. એ કાઢી લઈએ એટલે ઉનાળુ મગ કરીશું. બધું જ આવરણ અને ડ્રીપ હેઠળ, એટલે પ્રાકૃતિક ખેતીના બધા જ સિદ્ધાંતો આમાં જળવાય. એ રીતે છેલ્લા પાંચ વર્ષથી કરીએ છીએ.